વડોદરામાં ફર્સ્ટ ઈન્ટર સ્ટેટ પોલીસ ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટનો આજથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને અન્ય પોલીસ અધિકારીઓ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં યોજાઈ રહેલી ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાત નહીં પણ અન્ય રાજ્યોની પોલીસની ટીમો પણ ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. gujarat રાજ્ય પોલીસ દ્વારા વડોદરામાં ફર્સ્ટ ઈન્ટર સ્ટેટ પોલીસ ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં પોંડિચેરી police, Chandigarh police, state IB, central IB, RFF, Daman અને દીવ પોલીસ, સીઆરપીએફની ક્રિકેટ ટીમો ભાગ લેવાની છે. ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું એસઆરપી ગ્રુપ 9ના ગ્રાઉન્ડ પર યોજવામાં આવશે. આજથી શરૂ થયેલી ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ 20મી ડિસેમ્બરના રોજ યોજાશે છે. ટુર્નામેન્ટમાં સામેલ થનારી ટીમોના ખેલાડીઓને કોઈ અગવડતા ન પડે તેનું ખાસ ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું છે.
gujarat પોલીસ તરફથી પ્રથમ વખત આંતરરાજ્ય પોલીસ ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે. આ પ્રતિયોગિતામાં gujarat પોલીસની ક્રિકેટ ટીમની સિવાય Puducherry, Chandigarh, Rapid Action Force, Goa, Central IB, Dadra Nagar Haveli, Diu Daman ની ટીમ્સ પણ આ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે બહારથી આવ્યા છે. આપણે જાણીએ છીએ કે gujarat રાજ્યમાં અને gujarat પોલીસમાં ક્રિકેટની એક ગૌરવશાળી પરંપરા રહી છે. છેલ્લા 27 વર્ષથી gujarat પોલીસમાં ડીજીપી કપ 50 ઓવર ટુર્નામેન્ટ અને ટી-20 ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે gujarat પોલીસમાં મહિલાઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે મહિલાની કેટેગરીમાં પણ ટી-20ની અલગ સ્પર્ધાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે gujarat પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ ટી-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું gujaratમાં સ્વાગત કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમતગમતમાં એનો સમાવેશ થાય છે. આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમતગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખાણ થાય ત્યારે રમતગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે, જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે, કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય, અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે, કોઈ સહાયતાની જરૂર પડે, તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે. અહીંયા બરોડા શહેરમાં ખાસ કરીને ગ્રુપ 9 બરોડામાં આ પ્રકારનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને બહારથી આવેલા તમામ ટીમના સભ્યો માટે રહેવાની, જમવાની વ્યવસ્થા પણ કરી છે અને એ લોકો માટે કલ્ચરલ ટુરિઝમનું પણ આયોજન gujarat પોલીસ તરફથી કરવામાં આવી છે.